Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને અમે અત્યારે બ્લોગ ચાલુ કરી રહ્યા છે. આઈ નો, કારણ કે સવારે થોડું કામ હતું અને અહીંયા પપ્પા પાછળ છે. હાય પપ્પા.
પપ્પા બી શોખમાં છે.
હા, પપ્પા શોખમાં છે કે આટલા વાગે અમે બ્લોગ ચાલુ કર્યો. આટલા વાગે એટલે 6 વાગે. અને પપ્પા બહુ ટાયર્ડ છે.
ઉજાગરો છે ભાઈ, રોજ રાતે 2 વાગે વસ્તી કરું છું.
તો ગાઈસ.
ઓકે, સો ગાઈઝ, અત્યારે અમે નાનીના ઘરે જઈ રહ્યા છે. નાનીના ઘરે કેમ જઈ રહ્યા છે તો એ અમે તમને ત્યાં જઈને જ બતાવશું. હે ઓ.
કે નાની ના ઘરે.
ઓકે ગાઈઝ, તો ચલો જઈએ ફટાફટ. શું કરવા આવ્યા છે આપણે અહીંયા હવે?
અહીંયા નીકળવા આવ્યા.
ચણિયા ચોળી અમે અમારા પ્રીવિયસ વ્લોગમાં એવું કીધું હતું ને કે અમે લોકો ટિપિકલ ડેઝ જશું, તો અમારે કાલે જવાનું છે સન્ડે.
સો the thing
આખા ગ્રુપ જોડે. હા.
The thing is, અત્યારે અમે નાનીના ઘરે આવ્યા છે, તો નાનીના રૂમમાં કદાચ અહીંયા માળિયામાં ચણિયાચોળી મૂકી.
કારણ કે અમારા મીન્સ સુહાનાનું કપડાં હોય કે અમારા કપડાં હોય કે રીવાના કપડાં હોય, બધા
કપડાં મોસ્ટ ઓફલી
આ જગ્યા પર જ હોય.
તો ચલો.
હા, let's finally, oh shit, finally guys, chaniya choli અમને મળી ગઈ છે. હા, અમારા જ ઘરમાંથી અમને મળી ગઈ. અહીંયા છે દુપટ્ટો અને અહીંયા મેં મેસ ફેલાઈ રહ્યો છે. હુ હુ હુ.
The thing is, મારા હોઠ ફાટી ગયા છે અને મેં અત્યારે મેગી ખાધી અને મને અહીંયા બળવા લાગ્યું છે.
ના હોય.
હા, હોય.
ઓ my God, ના હોય.
ઓહો.
ચાલ ને હવે. અને
સો મેં મેગી બનાવી છે કારણ કે મેગી ખાવી છે guys.
બહુ જ ઈચ્છા છે મેગી ખાવાની.
કેટલા દિવસો, કેટલા મહિનાથી મેં નહીં ખાધી.
મહિના?
હા.
એક
રામેન ખાધી હશે, મેગી નહીં ખાધી પણ. સમજી તું?
એક એક મને બોલવા નહીં દેતી આ છોકરી.
મગજમાં ઘૂસ્યું? ઘૂસ્યું, ઘૂસ્યું ને? હાથે કરીને તો, કારણ કે પપ્પા કે મેગી ના ખવાય, પણ પછી
પપ્પાને મને લેવાય. પપ્પા એક બે મહિનામાં એકવાર ચાલે, you know that.
પણ પ્રાચી વચ્ચે હમણાં હમણાં બહુ જ ખાતી હતી એટલે પપ્પા.
બહુ નથી ખાતી હું.
જુઠ્ઠી. હવે તો પ્રૂફ રાખીશું બધેના.
ના માન.
હા.
ના માન.
હશે.
એક લાફો મારું ગઈ જાને છે ને, એક દિવસ હું વ્લોગમાં બહુ મારીશ, તમે બધા જ આવે મારીશ હું.
ગાઈઝ, પછી કમેન્ટમાં પ્રાચીને
એક લાફો મારો ને.
ના ના, એવું.
ફેન્સ લોયલ છે અને હું કેમ મારું પૂર્વાને, મારી આટલી સ્વીટ લુકિંગ, આમ લાઈક ગોર્જસ લેડીને હું કેમ મારું ભાઈ?
Thank you.
મારીશ હું તને.
કાલે મજા આવશે ગાઈઝ.
ગાઈઝ, કાલની એક્સાઇટમેન્ટના લીધે પૂર્વા ખાઈ નહીં શકતી બહુ સરખી રીતે, હે પૂર્વા?
Right, I am so much happy.
હા, પૂર્વાના હોઠ પર લોહી નીકળવા મળ્યું છે. ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ. ગાઈઝ, ફેસ્ટિવ સિઝન તો અમારા ત્યાં જ ચાલે છે પ્યોરલી કહી શકું, કારણ કે આ છે ને મમ્મી, આને શું કહેવાય? આને શું કહેવાતું હશે?
બાલુશાહી.
શું?
બાલુશાહી.
બાલુશાહી, okay, I don't know, whatever, but આ છે ને અમારો મેઇન ફેવરેટ થિંગ છે. મહિનામાં એકવાર તો આ અમારા ઘરે આવે ને આવે ને આવે મહેમાનના રીતે. <laughs> હાય મહેમાન, કેમ?
શૂટ થાય
કેમ?
Why not, girl?
Oh my God, તને બાલુશાહી ભાવે? બાલુશાહી.
મેં ટેસ્ટ કર્યું હતું પણ મને ના ભાવ્યો, ગાઈસ.
બાલુશાહી.
ના ભાવ્યું, ના ભાવ્યું.
મને તો બહુ ભાવે, મને ટેસ્ટી લાગ્યો.
મને ના ભાવ્યું. મેં ખાલી એક ગુલાબ જામુન ખાધો હતો બપોરે અને અત્યારે હું રસગુલ્લો ખાઈશ અને મમ્મા બી ખાશે. મમ્માનો ફેવરેટ છે ભાઈ.
Poorva B day by day rasgulla જેવી થઈ ગઈ છે.
Thank you.
એક મારું ને ગાઈસ, આજકાલ મને ઈચ્છા થાય છે પૂર્વાને આમ you know ખાઈ જો પૂર્વાને, એટલે આમ લાડવા જેવી જો અહીંયા પૂર્વા અહીંયા. અરે રે મારો બાબુ.
My God, આ નહીં ખુલે મારથી.
ચલ ટ્રાય કર પૂર્વા, ચલ. જય શ્રી રામ.
આમ કરીને શું કરવાનું છે? પુલ.
પપ્પાએ કીધું તું તને એકવાર શીખવાડતી, યાદ કર.
ભાઈ, વાગે પણ આંગળીમાં, બેન.
પેલા ભાઈ બોલે ને પછી બેન બોલે. જોરદાર છે મારી બેન. ચલ ચલ ચલ.
કેટલી તાકાત લગાવવી પડે છે આમાં.
તો પપ્પાએ કેટલી લગાવી હશે, જસ્ટ ઇમેજિન.
પપ્પા પપ્પા છે, વિચાર, પપ્પાના તોલે કોઈ ના.
ચાલ. And guys, this is the balushahi. Wait, let me show you.
Show you?
Show you. Balushahi. Badmoshahi.
Shit.
પૂરો ચમચી તૂટી જશે પાક્કું.
મને બી એવું લાગે.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, ના ખુલે એની પછી મળીએ. સો ગાઈઝ, અહીંયા Poorva on full rock.
So guys, ignore my laugh. જ્યારે હા?
અને ઇગ્નોર the quality. ક્વોલિટી.
અમે છે ને, the thing is, જે કમ્ફર્ટેબલ માણસ જોઈએ જોડે હોઈએ આપણે ત્યારે જ આવી ખરાબ અને એકદમ રાક્ષસી લાફ નીકળે.
હા. અને અત્યારે મમ્મા છે સાથે.
Yeah boy. Dun, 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 dun. So the thing is, guys, હવે આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. We are so stressed અને હવે બસ બહુ જ ઊંઘ આવે છે અને બહુ ટાયર્ડ થઈ ગયા છે અમે આ બગાસાના.
ચણિયા ચોળી મળી ગયા અમને ક્યાં.
That's it. અને મને એટલું ખ્યાલ છે, હું જ્યારે માળિયામાં ચડી હતી અને એ બી મારા નાનીના ઘરે.
બીબીને વાગ્યું?
બ્રો.
બીબીને વાગ્યું?
હા, વાગ્યું.
દેખાડો.
વાગ્યું જો.
ઓ.
See?
O.
My leg.
Where? Okay, good going.
એક તો The thing is, અહીંયા બી વાગ્યું.
પૂર્વાને વાગવા આ બ્લોગ હું આટલી ક્લિપ છે ને પપ્પાને કટ કરીને મોકલીશ જો તું ગઈ.
હા.
કઈ નહીં.
અહીંયા બી વાગ્યું છે, આ પગમાં બી વાગ્યું છે, પેલા પગમાં બી વાગ્યું છે.
શું પેલા પગમાં શું વાગ્યું?
મને ખબર જ નહીં તને. અહીંયા પાછળ.
શું નવું નવું શું વાગ વાગ કરે મમ્મી આને?
ચપ્પલ ડંખ્યા હશે.
હે, તો એને વાગું ના કહેવાય.
મમ્મી બી લાઈક એક ઝાપડ દઈશ.
ના ના મમ્મી.
ફોન પડી જશે.
જેમ હમણાં પૂર્વનો પડ્યો હતો. પપ્પા, પપ્પા જોવો છો ને?
The thing is,
પૂર્વાનો ફોન એટલો પડેલો છે, એટલો પડેલો છે ને, આમ લાઈક ડેમ, નજર ના લાગે.
હસે હસે, બધી વાતો છોડો આપણે.
<laughs> યાદ આવી રિવરફ્રન્ટની વાત.
સો બસ હવે પ્રાચી, કાલે છે સન્ડે અને કાલે અમે જવાના છે ગરબા ગાવા.
Fun day.
Yeah, that's the thing. અને એ બધું તમને આગલા બ્લોગ્સમાં ને ખબર પડશે, કારણ કે બસ ખાલી એટલું જ બોલીશ કે કાલે છે સન્ડે અને કાલે અમે જવાના છે ગરબા ગાવા. That's it. અમે આગળ નહીં જઈએ, લાઈક કહેશું અત્યારે, અમે નેક્સ્ટ બ્લોગમાં કહેશું. તો બન્યા રહેજો અમારી ચેનલમાં અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો તમે નવા છો તો લાઈક
We hope કે તમને અમારો આ બ્લોગ ગમે. કોણ બોલશે? <laughs> ગઈ સાંજે કોફી પીવાનું બંધ કરીને પૂર્વા, એટલે એનો પ્રતાપ છે.
We hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો,
શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે શું તમે પણ you know ચણિયાચોળી
ભૂલતા નહીં હોય, ના ભૂલતા, ના ભૂલતા, ભૂલતા નહીં એવું બોલી શકતી હતી. અને તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે.
ત્યાં સુધી જય અંબે.